રાજુલાના ચાંચ બંદર ગામે એક પરિવાર ઉપર ધોકા પાઇપ વડે હુમલો. અજાણ્યા શખ્સોએ ફોર વ્હીલ કારમાં આવીને કર્યો હુમલો. એક જ પરિવારના સદસ્યો પર થયો હિચકારો હુમલો. દરિયાકાંઠાના ચાંચ બંદર પર હુમલાની ઘટનાથી દહેશતનો માહોલ. ચાર વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઈજાગ્રસ્તોને મહુવાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ થયો શરૂ.
મંદિરવા અજયભાઈ કનુભાઈ, મારું ગામ છે સાંજ. અમારે દુકાને બેઠા હતા બધા અમે ને ફોર વ્હીલ આવી એક ને એમાં બધા ઉતરા, તલવારનું શાખા લીધી ને અમારી દુકાન તોડતોડ કરી નાખી ને પહેલાંની બાંધેલ હતી દોઢ મહિના પહેલાં મારા દાદાના છોકરાએ એને પહેલાં એક વખત બે વખત માર્યો. એનો કેસ તો હજી શરૂ છે, પણ આ પાછા આવીને અમને મારવા માંડ્યા એવડે એ લોકો.
કેટલા લોકોને?
ચાર.
ચાર.
ચાર જણા.
અંદાજે કેટલા લોકો હશે?
અંદાજે 20 લોકો હશે. બધા પાસે તલવારું ને ધારિયા ને પાઇપો ને ટીમું બધું, ધોકા ને બધું હતું.